છેલ્લા એક મહિનાથી ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાએ ભારે વરસાદના કારણે નદી, તળાવ તેમજ ડેમ ઓવરફ્લો થયા છે. જેમાં વડગામ તાલુકાના મુક્તેશ્વર ડેમમાં પણ પાણીની ભરપૂર આવક થતાં ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. છેલ્લા પાંચેક વર્ષથી બંધ દરવાજા ખોલવામાં આવતા સમગ્ર બનાસકાંઠા જિલ્લાના પ્રવાસીઓ આ નજારો જોવા આવી રહ્યા છે. તારીખ 27/8/2025ના રોજ મુક્તેશ્વર ડેમના બે ગેટ ખોલતા આજુબાજુ વિસ્તારના લોકો પાણી જોવા ડેમ પર ગયા હતા. તે દરમિયાન ડેમ પર ફરજ બજાવતા કર્મચારી દ્વારા લોકો પર લાઠીચાર્જ કરવામાં આવતા એક 70 વર્ષીય ઘરડા કાકા ઉપર તેમજ એક અંદાજે 30 વર્ષીય યુવાનને ઈજા પહોંચતા માહોલ ગરમાયો હતો અને આ કર્મચારી નશાની હાલતમાં હોય એવું લોકમુખે પણ ચર્ચાઈ રહ્યું છે. ઈજાગ્રસ્ત લોકોને તાત્કાલિક વડગામ સિવિલ ખાતે સારવાર માટે લઈ જવાયા હતા. વડગામ પોલીસે હાજરી આપી તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા માહોલને શાંત કરવાનો પ્રયાસ કરાતા માહોલ શાંત કરી વડગામ પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. મુસ્લિમ સમાજ દ્વારા કર્મચારીને માફ કરી ભાઈચારો નિભાવી સમાધાન કરવામાં આવ્યું હતું, પરંતુ અત્યારે અસામાજિક તત્વો દ્વારા સોશિયલ મીડિયામાં ખોટી અફવાઓ સાથે વિડીયો વાયરલ કરી ભાઈચારો તોડી માહોલ ખરાબ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેને લઈને પોલીસે તાત્કાલિક તપાસ કરવા લોકમાંગ ઉઠવા પામી છે.